પેરોલ ફર્લો સ્કોડે રોરો ફેરીમાં ટ્રક મારફતે 30 લાખનો વિદેશી દારૂ લાવનાર બે ઈસમોને ઝડપી લીધા. પેરોલ ફર્લો સ્કોડની ટીમને બાતમી મળી હતી કે રોરો ફેરીમાં ટ્રક મારફતે વિદેશી દારૂ ભાવનગર શહેરમાં ઘુસાડવાનો છે. જે બાતમીના આધારે પેરોલ ફર્લો સ્કોડે ઘોઘા ઘાટે વોચ ગોઠવી હતી. તે વેળાએ બાતમીવાળો ટ્રક પસાર થતાં તેને રોકી ચેક કરતા વિદેશી દારૂની પેટી 197, કિંમત રૂપિયા 30,54,000ના મુદ્દામાલ સાથે અર્જુનભાઈ બંસીલાલ નટ અને વિક્રમસિંહ લક્ષ્મણસિંહ દેવડાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.